એક સમય બલદેવપુરી ગામમાં રાજુ નામનો સુથાર રહેતો હતો. પત્નીના અવસાન પછી તેની માતાને બાળકને ઉછેરવું મુશ્કેલ લાગ્યું. સોનુ, ભગવાનના ખાતર રડીશ નહીં. મારામાં હવે તારી સંભાળ લેવાની શક્તિ નથી. તારા પિતા તરફ જો, તેમને કશું ભાન નથી. હું બંનેને સંભાળવામાં મુશ્કેલી અનુભવું છું. માતા, તેને હમણાં જ દૂધ પીધું છે કે ફરીથી કેમ રડે છે તે મને સમજાતું નથી. હું આને રોકવા માટે લગ્નની કોઈ દરખાસ્ત કેમ સ્વીકારતા નથી? હું બાળકને સંભાળી શકતી નથી. નિર્ણય લેવાનું હું તમારા પર છોડું છું. માતા, મને વાંધો નથી, પણ શું ખાતરી છે કે તે છોકરી બાળકનું ધ્યાન રાખશે? જો તેને પોતાનું બાળક થશે તો તે ચોક્કસપણે આ બાળકને અવગણશે. મહેરબાની કરીને મારા લગ્ન ન કરવાની અનિચ્છા સમજો. હું તમારી ચિંતા જાણું છું અને તેથી જ હું તમારા કાકાની દીકરીને તમારી પત્ની તરીકે લાવવાનો પ્રયત્ન કરી રહી છું. તે સાધારણ આર્થિક પૃષ્ઠભૂમિમાંથી આવે છે અને તેના પિતાને તેના લગ્ન કરવામાં મુશ્કેલી પડી રહી છે. મને ખાતરી છે કે તેમે બાળપણથી જ ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો હોવાથી તે પૂરતી સહાનુભૂતિ બતાવે છે. મારો વિશ્વાસ કરો, તે તમારા બાળકની સારી સંભાળ લેશે. શું તમે મીનાની વાત કરો છો? હું જાણું છું કે તે સારા સ્વભાવની છે, પણ શું તે વિધુર સાથે લગ્ન કરવા તૈયાર થશે? જો તે આને ધ્યાનમાં લેવા તૈયાર હોય તો હું પણ તેની સાથે લગ્ન કરવા તૈયાર છું. જો તમને કોઈ વાંધો ન હોય તો બાકીનું મારા પર છોડી દો. હું આને ઠીક કરવા માટે અહીં છું. આખરે મીના અને રાજુના લગ્ન થયા. મીનાએ અપાર પ્રેમ અને સમર્પણથી બાળકનું ધ્યાન રાખ્યું. સમય વીતતો ગયો. સોનુ હવે 10 વર્ષનો થયો છે. તેને સુથારી કામમાં રસ છે અને તે તેના પિતા પાસેથી મૂળભૂત કૌશલ્યો શીખી રહ્યો છે. સંગીત, હા, તમારા માટે એક સારા સમાચાર છે. હું તમારા બાળકની માતા બનવાની છું. હું ગર્ભવતી છું. આ મારા કાન માટે મિજબાની છે. હું ખૂબ ખુશ છું. શું તમે મારી માતાને જાણ કરી છે? મીના એક બાળકોને જન્મ આપે છે? જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ મીનામાં સ્પષ્ટ ફેરફાર થાય છે. તાજેતરમાં તેને સોનું એક મોટો બોજ લાગવા લાગ્યો. માતા, મને ભૂખ લાગી છે. તમે મને ખાવાનું કેમ નથી આપતા? મેં તમને બે વાર પૂછ્યું પણ તમે જવાબ ના આપ્યો. ઓહ, તમારી ઉંમર પ્રમાણે વર્તન કરો. તમે જાતે પીરસી કેમ નથી લેતા? હું તમને દર વખત કે પણ ચમચીથી ખવડાવી શકતી નથી. તમે હવે યુવાન છો. તમે જાતે કેમ મદદ નથી કરતા? તમારે દર વખતે મારી શા માટે જરૂર છે? મને માફ કરજો માતા, પણ તમે આજે મારા પર કેમ ગુસ્સે છો?
તમે આ પહેલા ક્યારે આવા નહોતા. ઘરે પીવાનું પાણી નથી. એકવાર તમારું ભોજન થઈ જાય પછી આડેધડ ફરશો નહીં. કૂવા પર જાઓ અને બે ઘડામાં પાણી ભરી લાવો. મેં આજ સુધી કૂવામાંથી પાણી ભર્યું નથી, માતા. તમે જાતે કેમ નથી લાવતા? બે ઘડા મારા માટે ખૂબ ભારે છે. મારા માટે આ શક્ય નથી. તમે આ કેમ નહીં કરો? હું હવે આને સહન કરી શકતી નથી. આ નાટકો તમારા પિતા કે તમારી દાદી સામે કરો. જેમ કહું તેમ કરો. તમારી પાસે અહીં કોઈ વિકલ્પ નથી, નહીંતર મારે તમે સજા કરવી પડશે. મીના કઠોર બનતા. સોનુ પાસે કૂવામાંથી પાણી લાવવાની સિવાય કોઈ વિકલ્પ નહોતો. કૂવામાંથી પાણી લઈને પાછા ફરતી વખતે તેના મનમાં વિચારો આવ્યા. અચાનક મારી માતાએ મારી સાથે ખરાબ વર્તન કરવાનું શરૂ કરી દીધું છે. તેને મને પહેલાં ક્યારેય આ રીતે તકલીફ આપી નહોતી. મને આશ્ચર્ય થાય છે કે તે મારી સાથે નિયમિતપણે આવું કેમ કરી રહી છે. આ મારા માટે ખૂબ ભારે છે. મને આશ્ચર્ય થાય છે કે શું હું આ બોજ સરળતાથી ઘરે લઈ જઈ શકીશ. મીના સોનુને ત્રાસ આપવાનું ચાલુ રાખે છે. અલબત્ત, જ્યારે રાજુ આસપાસ હોય છે ત્યારે તે તેના પ્રેમાળ અને કાળજી લેતી માતા હોવાનો ઢોંગ કરે છે. પિતા, મારી માતા દ્વારા મને ઘણીવાર હેરાન કરવામાં આવે છે. તે મને અન્ય ઘણા કામો કરવા માટે દબાણ કરે છે. મારા છોકરા, દયાળુ હૃદયવાળી મીના વિશે આવું ન કહો. તે અચાનક આવું શા માટે કરશે? તે તમને ખૂબ પ્રેમ કરે છે અને તમને જીવનમાં વધુ કાર્યક્ષમ અને ગંભીર બનાવવા માટે તૈયાર કરી રહી છે. સોનુની વારંવારની ફરિયાદો સાંભળ્યા વગર રહી જાય છે, કારણ કે રાજુ માનવાની તસદી લેતો નથી. એક દિવસ હતાશ સોનુ નક્કી કરે છે કે બસ, હવે ઘણું થયું. તે ઘરેથી ભાગી જાય છે. હે ભગવાન, મેં ક્યારે મારા બાળકને સાંભળવાની તસદી લીધી નથી. તે હવે મને છોડી ગયો છે. તે નિર્દોષ બાળક છે અને હું તેના ઠેકાણા વિશે ચિંતિત છું. હું ગામના દરેક ખૂણાને ઉગ્રતાથી શોધી રહ્યો છું. હું આનો દોષ તારા પર મૂકું છું. કોઈ નવાઈ નહીં કે મારા બીજા લગ્ન વિશેના મારા બધા ડર સાચા પડ્યા છે. રાજુ દૂર ચાલી નીકળે છે. સોનુએ લાંબી મુસાફરી કરી છે અને તેને ભૂખ લાગવા માંડી છે. હું થાકી પણ ગયો છું. કાશ કોઈ દેવદૂત હોય જે મને ખોરાક આપી શકે. ઓહ, મને ત્યાં એક વ્યક્તિ ઊભેલી દેખાય છે. મને લાગે છે કે મારે તેમની પાસેથી થોડો ખોરાક માંગવો જોઈએ. સોનુ તેની તરફ આગળ વધે છે. સાહેબ, તમે પૂજનીય શિક્ષક જેવા લાગો છો જેમને મારી કારકિર્દીને આકાર આપ્યો છે. કૃપા કરીને મારી વાત સાંભળો. હું ખૂબ ભૂખ્યો છું. મને કંઈક ખાવા આપો, નહીંતર હું પડી જઈશ. મારી સાથે ભિખારી જેવું વર્તન ન કરો. હું બદલામાં તમને મદદ કરવા તૈયાર છું, સાહેબ. ઓહો છોકરા, તું તારી ઉંમર કરતાં વધુ સમજદાર લાગે છે. ચિંતા ન કર, હું તને ચોક્કસપણે ખોરાક આપીશ, પણ મહેરબાની કરીને મને કહે કે તું ક્યાંથી આવે છે અને તું અહીં કેમ છે?
હું સુથાર રાજુનો પુત્ર છું. હવે કૃપા કરીને ભગવાનના ખાતર મને ભોજન પીરસો. હું તમને ખાતરી આપું છું કે હું તમને મારી વાર્તા પછી જણાવીશ. સરસ્વતી, આ છોકરો ભૂખ્યો છે. તમે તેને કંઈક ખાવા કેમ નથી આપતા? તેને ખાવાનું આપો, તે ખૂબ ભૂખ્યો છે. ભોજન પછી સોનુ ગુરુજીને તેના દુઃખની ગાથા અને શા માટે તેને તેના ઘરેથી ભાગી જવું પડ્યું તે સંભળાવે છે. તો તું તારું ઘર છોડીને આવ્યો છે અને હવે કોઈ વિચાર વિના ભટકી રહ્યો છે કે આ તને ક્યાં લઈ જશે. તને ખ્યાલ નથી આવતો કે આ તારા પિતા માટે વધુ ડ્રામા લાવશે? મને લાગે છે કે મારે તેને તારા ઠેકાણા વિશે જાણ કરવી જોઈએ. પછી તે આવશે અને તને પાછો તેના ઘરે લઈ જશે. ભગવાનના ખાતર, મહેરબાની કરીને મારી સાથે આવું ન કરો. સાહેબ, પ્રામાણિકપણે, મને મારા પિતા પાસે પાછા જવામાં કોઈ વાંધો નથી, પણ મને મારા માટે ઊભા રહેવા દો. મારે મારા જીવનને આકાર આપવો જોઈએ અને પૈસા કમાવાનું શરૂ કરવું જોઈએ. મારી સાવકી માતાને મારી સિદ્ધિઓ વિશે જાણ થવી જોઈએ અને તે આનંદિત થવી જોઈએ. મને આ બાબતમાં તમારા માર્ગદર્શન અને સમર્થનની જરૂર છે, કારણ કે મેં તમને પહેલેથી જ કહ્યું છે કે હું દાન તરીકે કંઈ પણ સ્વીકારીશ નહીં. હું મારી સેવાઓ આપીશ. ઠીક છે, તે કિસ્સામાં હું તને અમારી સાથે રહેવાની પરવાનગી આપીશ. મને કોઈ વાંધો નથી. પણ તું મારા આદેશોનું સખત રીતે પાલન કરીશ. જે દિવસે તું મારી સૂચનાઓનું યોગ્ય રીતે પાલન કરવામાં નિષ્ફળ જઈશ, તે દિવસે હું તને આ જગ્યાની બહાર કાઢી મૂકીશ. જો તું આ શરતનું પાલન કરવા તૈયાર હોય તો તારું સ્વાગત છે. જો નહીં, તો તું આગળ વધવા માટે મુક્ત છે. સાહેબ, હું તમારી સૂચનાઓનું કોઈ પણ નિષ્ફળતા વિના પાલન કરીશ. હું તમને વિનંતી કરું છું કે તમે કોઈ શંકા ન રાખો. જો હું તમારી સૂચનાઓનું પાલન કરવામાં નિષ્ફળ જઈશ, તો હું જાતે જ જતો રહીશ. સોનુ ત્યારથી ત્યાં રહેવા લાગ્યો. હે સોનુ, તું ક્યાં છે? કૃપા કરીને મારી પાસે આવ. મેડમ દ્વારા પીરસવામાં આવેલો નાસ્તો મેં હમણાં જ કર્યો છે. તે સ્વાદિષ્ટ હતો. હવે કૃપા કરીને મને સૂચના આપો. સાહેબ, ઓકે, તરત જ ગૌશાળામાં જા. તારે સવારે અને સાંજે દિવસમાં બે વાર ગૌશાળા સાફ કરવાની છે. પછી તારે દૂધ એકઠું કરીને તારા મેડમને આપવાનું છે. આ તારી દૈનિક ફરજ રહેશે. સારું માસ્ટર, હું સન્માનિત છું. હવે ઉત્સાહિત સોનુ ગૌશાળા તરફ દોડી જાય છે. તે સફાઈનું કામ પૂરું કરે છે અને પછી દૂધ એકઠું કરીને ગુરુજીના પત્નીને આપે છે. તમે નાના બાળક છો, પણ તમારું કામ પોતે જ બોલે છે. જો તમે આવી કુશળતા અને નિષ્ઠાથી તમારા માતા પિતાને મદદ કરી હોતા, તો તેમને તમારા પર ગર્વ થયો હોતા. ના મેડમ, મારે હજી ઘણું શીખવાનું છે અને મારે ઘરપાત સિગાઈ પાછા માટે.
ત્યાં તું જ બાર, મારે આનાનું આરામ નહીં કરું. એવા સમય હતા જ્યારે આશ્રમમાં તાલીમ લીધેલા વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ વધારે હતી. તમારા માસ્ટર હવે આ જવાબદારીઓમાંથી નિવૃત્ત થઈ ગયા છે અને અહીં શાંતિથી રહી રહે છે. હવે તમે અમારી સાથે છો, અમારે જોવું પડે છે કે આ ક્યાં લઈ જશે. દરરોજ સોનું ગૌશાળા સાફ કરતો, દૂધ એકઠું કરતો અને ગુરુજીના પત્નીને આપતો. સમય વીતતો જાય છે. એક દિવસ, સોનું, તું ગૌશાળાના પ્રેમમાં હોય તેવો લાગે છે. તું ઉત્સાહિત દેખાય છે. હા સાહેબ, તમે મને ગમે તે કામ સોંપી શકો છો. હું તેને ખુશીથી પૂર્ણ કરીશ. હું તમને વિનંતી કરું છું કે તમારા મનમાં કોઈ શંકા ન રાખો. કૃપા કરીને મને જણાવો કે મારા માટે બીજું કંઈ રાહ જોઈ રહી છે. તે કુહાડી ઉપાડ. મને ખબર નથી કે તું આ કાર્ય કેવી રીતે પૂર્ણ કરીશ. દિવસના અંત સુધીમાં તારે ફક્ત આ કુહાડીનો ઉપયોગ કરીને મારા માટે બે સોનાના સિક્કા લાવવાના છે. હે ભગવાન, હું કેવી રીતે આ કુહાડીનો ઉપયોગ કરીને સાંજે બે સિક્કા કમાઈશ? સાહેબ, ગુરુજી, મને કહો, તે મારી ચિંતા નહીં. તને શરત યાદ છે? જો તું જે પૂછવામાં આવ્યું છે તે કરવામાં નિષ્ફળ જાય, તો તારી પાસે તારા માતા પિતા પાસે પાછા જવા સિવાય કોઈ વિકલ્પ નથી. ઓહો, સાહેબ, આવું ન કહો. હું તમને વિનંતી કરું છું. હું આ કુહાડીનો ઉપયોગ કરીને દિવસના અંત સુધીમાં બે સિક્કા કમાવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. શુભેચ્છાઓ, અને ચાલો જોઈએ કે તું કસોટી જીતે છે કે આશ્રમ છોડી જાય છે. સોનુ તેનો ગુરુ પાસેથી કુહાડી લે છે અને આ નવા મિશન પર નીકળે છે. મને આ કુહાડીનો ઉપયોગ કરવા અને બે સિક્કા કમાવા માટે સૂચના આપવામાં આવી છે. હું હવે આ કેવી રીતે કરીશ? ઓહો, હું લાકડાં કાપીશ, તેને બજારમાં વેચીશ અને મારા માસ્ટર માટે તે બે સોનાના સિક્કા લાવીશ. સોનું જંગલમાં પ્રવેશે છે અને યોગ્ય ઝાડ શોધે છે અને સૂકી ડાળીઓવાળા ઝાડને જોઈને તે શક્તિથી તે ડાળીઓ કાપવાનું શરૂ કરે છે. થોડા સમય પછી, અરે વાહ, હું ગમે તેટલો પ્રયત્ન કરું, આ ઝાડ પડવા માટે ખૂબ મજબૂત છે. સાંજ હવે દૂર નથી અને હું એક નોંધપાત્ર લક્ષ્ય તરફ જોઈ રહ્યો છું. એક મક્કમ સોનું આખરે લાકડા એકઠા કરે છે અને હવે તેને વેચવા માટે તૈયાર થઈ રહ્યો છે. છોકરા, આ લાકડાના ઢગલાની કિંમત કેટલી છે? બે સિક્કા. સાહેબ, હું તમને આ ઢગલા માટે એક સિક્કો આપી શકું છું અને એક પૈસા પણ વધુ નહીં. આભાર. સાહેબ, હું તમને સૂચન કરું છું કે તમે જંગલમાં ચાલો અને તે ઢગલો સ્ત્રોત પરથી એકઠો કરો. પછી જો તમે મને બદલામાં માત્ર એક સિક્કો આપો તો મને કોઈ વાંધો નથી.
બકવાસ! શું હું મૂર્ખ જેવો લાગુ છું કે જંગલમાં આવીને આ લાકડા વીણી લઉં? તમે પહેલેથી જ મારા ઘરની બહાર ઊભા છો. તમે પાગલ લાગો છો? મેં બે સિક્કાની કિંમતનો ઢગલો જંગલમાં ઊંડે સુધી લઈ આવ્યો છું અને તેને તમારા ઘરના દરવાજે લાવ્યો છું અને તમે તેને ફક્ત એક સિક્કામાં ખરીદવા માંગો છો. મારે તમને અડધું આપવું પડ્યું, જેથી તમને ખબર પડે કે આ મારા માટે કેટલું મુશ્કેલ હતું. તમે અશક્ય છો, એક સખ્ત માણસ. કૃપા કરીને આ બે સિક્કા લો અને ઢગલો ઘરની અંદર મૂકો. સોનું આખરે પડકાર જીતી ગયા છે. તે બે સોનાના સિક્કા પહોંચાડવા માટે તેના માસ્તર પાસે પાછો ફરે છે. સારું, વધુ સૂચનાઓ ન મળે ત્યાં સુધી તમારે આ પ્રથા ચાલુ રાખવી પડશે અને મને દરરોજ બે સોનાના સિક્કા લાવવા પડશે. સોનુએ હવે ગૌશાળામાં કામ કરવું પડશે અને બે સોનાના સિક્કા પણ કમાવા પડશે, જે તેને તેના માસ્તરને ફરજિયાતપણે આપવાના છે. થોડા દિવસો પછી ગુરુ સોનુને બોલાવે છે. તમારું આગલું કાર્ય આ વાંસની લાકડી હશે. તમારે આને 10 સોનાના સિક્કામાં વેચવાની છે. આ કાર્ય પૂર્ણ કરવા માટે તમારી પાસે 2 દિવસ છે. સમજ્યા? શું તમે આ વિશે ગંભીર છો, સાહેબ? તમે ખરેખર મને આ વાંસની લાકડી 10 સિક્કામાં વેચવા માંગો છો? હા, તે તને બરાબર સંભળાયું. સોનુ, હવે તારે જવું પડે છે. શરત ભૂલતો નહીં. ના સાહેબ, મને મારા શબ્દો સારી રીતે યાદ છે. જો હું આ કાર્ય પૂર્ણ કરવામાં નિષ્ફળ જઈશ, તો મારે તમને અને આ આશ્રમને અલવિદા કહેવું પડે છે. સોનુ ગુરુજીના પત્ની પાસે જાય છે અને આખી વાર્તા સંભળાવે છે. મેડમ, આ અન્યાય છે. માસ્તર મને દૂર મોકલવા માટે દ્રઢ લાગે છે. શું કોઈ હશે જે આ વાંસની લાકડી 10 સોનાના સિક્કામાં ખરીદશે? કૃપા કરીને મને કહો. સોનુ, મને ખાતરી છે કે તારા ગુરુએ તેમના નવીનતમ પડકારમાં એક છુપાયેલ સંદેશ મૂક્યો છે. હું તને સલાહ આપું છું કે તારી બુદ્ધિનો ઉપયોગ કર અને આ મૂલ્યવાન સંદેશને સંપૂર્ણ રીતે ડીકોડ કર. સોનુ વાંસની લાકડી લઈને બહાર નીકળે છે અને તેના વેચાણ વિશે ઊંડાણપૂર્વક વિચારી રહ્યો છે. લાકડાના એક ઢગલાથી મને ફક્ત બે સોનાના સિક્કા મળ્યા હતા. મને આશ્ચર્ય થાય છે કે શું આ પૃથ્વી પર કોઈ મૂર્ખ હશે જે આ સામાન્ય વાંસની લાકડીને ભારે 10 સિક્કામાં ખરીદવા તૈયાર હશે? તે લાકડીને નિસહાય રીતે પકડીને આખો દિવસ ભટકે છે અને સતત વિચારે છે. દિવસના અંત સુધીમાં તે થાકી જાય છે અને નિરાશ અનુભવે છે. આખો દિવસ સારો વેડફાયો. હું મારા મિશનમાં નિષ્ફળ ગયો છું. મારે હવે શું કરવું જોઈએ?
રાતનું ભોજનનો સમય થઈ ગયો છે, કારણ કે સોનું હજી પણ ઊંડા વિચારોમાં ખોવાયેલો છે. સોનું, શું થયું? સંસારમાં વાંસની લાકડી દિવાલ પર લટકતી દેખાય છે અને તારો ઉદાસ ચહેરો. તારી પાસે હજી એક દિવસ બાકી છે. મને કહે કે તું આ વાંસની લાકડી વેચીને પૈસા કમાવાની કેવી રીતે યોજના બનાવી રહ્યો છે. જો નહીં તો મને ડર છે કે તારા અમને છોડીને જવાનો સમય આવી ગયો છે. હું લાચાર છું, માતા. મેં આખો દિવસ મારો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો અને હું સફળ થઈ શક્યો નહીં. જેમ તે સૂવાની તૈયારી કરે છે, એક તેજસ્વી વિચાર અચાનક તેના મગજમાં આવે છે. મને મળી ગયો! મને તે દોરો મળી ગયો છે જે મને આ પડકારને હલ કરવામાં મદદ કરી શકે છે. હું મારા પિતાએ મને શીખવેલી કુશળતાનો ઉપયોગ કરીશ અને આ લાકડીને એક અદ્ભુત વાંસળીમાં ફેરવીશ. વાંસની લાકડી ખરીદવા માટે કોઈ પૈસા નહીં ચૂકવે, પણ જ્યારે લાકડી સંગીતથી ભરેલી વાંસળી હશે, ત્યારે 10 સિક્કા તેની જાદુઈ કિંમત કરતાં ઓછા હશે. સોનું તે જ રાત્રે એક ક્ષણ બગાડતો નથી. તે લાકડીને વાંસળીમાં કોતરવા બેસે છે. પછીના દિવસે તે નવી વાંસળી બજારમાં 10 સિક્કામાં વેચે છે અને તેના માસ્ટરને પૈસા આપે છે. સોનું, હું તારા પર ગર્વ કરું છું. તે તારી બુદ્ધિમત્તાનો શ્રેષ્ઠ ઉપયોગ કર્યો છે. હવે આ લાકડાનો ગઠ્ઠો તારી સાથે લે. તારે તેને 25 સિક્કામાં વેચવાનો છે. યાદ રાખજે, આ પડકાર જીતવા માટે તારી પાસે 3 દિવસ છે. જો તું નિષ્ફળ જાય તો તારું વચન યાદ રાખજે. જેમ તમે કહો, સાહેબ. સોનું તે લાકડાનો ગઠ્ઠો લે છે, તેને તેમાંથી વાંસળી અને અન્ય સાધનો અને અન્ય વસ્તુઓ બનાવી. તે તેને બજારમાં લઈ ગયા અને તેને વેચી દીધો. ધીમે ધીમે તે ખૂબ નિપુણ બની ગયા. તેના ગુરુ પણ તેનાથી ખૂબ ખુશ હતા. શાબાશ દીકરા, જો તું આ રીતે સખત મહેનત કરતો રહીશ તો તું ખૂબ જલ્દી સખત થઈશ. ધીમે ધીમે તું વસ્તુઓ શીખી રહ્યો છે. તારા માતા પિતાને પણ તારા પર ગર્વ થશે, મને આની ખાતરી છે. જેમ જેમ દિવસો વીતતા જાય છે, સોનો સુંદર રીતે કોતરેલા લાકડાના રમકડા બનાવવામાં નિપુણ બની જાય છે. એક દિવસ તેના માસ્ટર તેને તેના દૈનિક કોટા તરીકે લાકડાનો બીજો ટુકડો આપે છે. કૃપા કરીને આ લાકડાનો ગઠ્ઠો લો અને તેને બજારમાં વેચો. હું આ કામ ખૂબ સારી રીતે જાણું છું, સાહેબ. હું આ લાકડાનો ગઠ્ઠો લઈશ, તેને બજારમાં લઈ જઈશ, પછી તેને 25 સિક્કામાં વેચીશ અને અંતે તમને પૈસા આપીશ. આમાં નવું શું છે? હા, તું સાચો છે, પણ યોજનામાં ફેરફાર છે. આ પ્રસંગે તારે આ ગઠ્ઠો 100 સિક્કામાં વેચવાનો છે.
હું તને આ લક્ષ્ય હાંસલ કરવા માટે 4 દિવસ આપીશ. જો તું આમાં નિષ્ફળ જાય, તો તને યાદ કરાવવાની કોઈ જરૂર નથી. શું? ગઠ્ઠામાંથી 100 સિક્કા? આ પૃથ્વી પર કોણ રમકડા 100 સિક્કામાં ખરીદશે? સાહેબ, જો કે હું આ પૂર્ણ કરવાનો પ્રયાસ કરીશ. સોનુએ હવે એક નવા વિચાર પર કામ કરવું પડે છે, જે તેને 25 નહીં, પરંતુ 100 સિક્કા લાવી શકે. સોનુ, તું ફરીથી ઊંડા વિચારોમાં હોય તેવું લાગે છે. હવે તને શું પરેશાન કરી રહ્યું છે? આ લાકડાના ગઠ્ઠા તરફ જુઓ. માતા, માસ્ટર હવે મને આ 100 સિક્કામાં વેચવા માંગે છે. મારી પાસે આ કાર્ય પૂર્ણ કરવા માટે 4 દિવસ છે. મને લાગે છે કે હું ફરીથી ફસાઈ ગયો છું અને હારનો સામનો કરી રહ્યો છું. જો તું ગઠ્ઠો 25 સિક્કામાં વેચી શક્યો, તો મને ખાતરી છે કે તું તે જ ટુકડો 100 સિક્કામાં પણ વેચી શકે છે. પ્રયત્ન કરતો રહે અને તને પુરસ્કાર મળશે. તમે સાચા છો, માતા. જેમ જેમ હું વિચારું છું, મને લાગે છે કે ગુરુજીના કાર્યો અને ઈરાદાઓમાં ચોક્કસ ગુણ અને સંદેશ છે. આમ કહીને સોનું આગળ વધે છે. જેમ જેમ તે વધુ સખ્ત મગજનો ઉપયોગ કરે છે, તેમ તેમ તે વધુ બેચેન બને છે. એક મજબૂત પવન એક સુંદર યુવાન સ્ત્રીના ચિત્ર સાથેનો એક કાગળ લાવે છે અને તેને તેની નજીક મૂકે છે. સોનું તેને કુતૂહલથી ઉપાડે છે. હું વિશ્વાસ નથી કરી શકતો કે આ સ્ત્રી કેટલી સુંદર છે. આ ચિત્ર એક મહાન રાજ્યની રાજકુમારીનું છે. હું હવે આનું એક સ્કેચ બનાવવાનો પ્રયાસ કરીશ. તે સુંદર સ્ત્રીની મૂર્તિ કોતરવાનું શરૂ કરે છે. જેમ તે અધવચ્ચે છે, એક રાજકુમાર તેના ઘોડા પર આવે છે. તે સોનુને જુએ છે, જે હવે ધ્યાનથી તે ચિત્ર તરફ જોઈ રહ્યો છે. રાજકુમાર ધીમેથી તેની પાસે આવે છે. તું કોણ છે, યુવાન છોકરા? હું આ ચિત્ર શોધી રહ્યો હતો. ચિત્રમાં રહેલી મહિલા મારી મંગેતર અને રાજકુમારી છે. અચાનક આવેલા પવનને તેને મારાથી દૂર ઉડાવી દીધું છે. મને તે ફરીથી જોઈને આનંદ થયો. મારું નામ સત્ય છે. હું સુથાર અને રમકડા બનાવનાર છું. આ ચિત્રએ મને મંત્રમુગ્ધ કરી દીધો છે. મને ખાતરી છે કે તમે આને સુંદર આકૃતિમાં પરિવર્તિત થતા જોઈને વધુ ઉત્સાહિત થશો. શું તું ખરેખર આ ચિત્રમાંથી એક આકૃતિ બનાવી શકે છે? તે મારું કામ છે, સાહેબ. જો તમે 2 કલાક રાહ જોઈ શકો, તો કામ પૂર્ણ થઈ જશે. બસ રાહ જુઓ. સોનું કામ પૂરું કરે છે અને તે આકૃતિ રાજકુમારને આપે છે. અદ્ભુત! તમે અવિશ્વસનીય કામ કર્યું છે. તમારી કલા અમૂલ્ય છે. હું પ્રશંસાના પ્રતીક તરીકે તમને 1000 સોનાના સિક્કા આપતા ખુશ છું.
કૃપા કરીને તેને સ્વીકારો. સોનુએ જીવનથી ભરેલી એક સુંદર આકૃતિ કોતરી છે અને 1000 સિક્કા કમાવ્યા છે. તે હવે તેના માસ્ટરને પૈસા આપે છે. સત્ય, મને તારા પર ગર્વ છે. હું આ રકમમાં બીજા 1000 સિક્કા ઉમેરું છું. આ પૈસા લો અને કૃપા કરીને તમારા માતા પિતાને મળો. તેમને તમારી સિદ્ધિઓ પર ગર્વ થશે. આ સિદ્ધિ જોઈને તેઓ ખૂબ ખુશ થશે. પ્રિય સાહેબ, હું 1000 સિક્કાથી સંતુષ્ટ છું. હું અન્ય 1000 સિક્કા તમારી ગુરુદક્ષિણા તરીકે ભેટ આપવા માટે વિશેષાધિકૃત છું. હું મારા બાકીના જીવન માટે તમારો ઋણી છું. તમે મને જે છું તે બનાવ્યો છે. કૃપા કરીને મને આશીર્વાદ આપો. મારા પ્રયત્નો તારી પ્રતિબદ્ધતા કરતાં નાના છે. ખરેખર, તારે તારા પિતાનો આભાર માનવો જોઈએ, જેમણે તારામાં વારસાગત કૌશલ્યને ઓળખ્યું અને સુધાર્યું. તેમણે તને તેમાં નિપુણતા મેળવવામાં મદદ કરી. તારે તેમને બિલકુલ છોડવા ન જોઈતા હતા. કૃપા કરીને તેમને તરત જ મળો. તે તેના માસ્ટરને અલવિદા કહે છે અને તેના માતાપિતા સાથે ફરીથી જોડાય છે. તેઓ તેમના પુત્રની કલા અને સિદ્ધિઓની નોંધ લઈને ખુશ છે. કૃપા કરીને મને માફ કરો, દીકરા, હું કોઈ કારણ વિના તારી સાથે ખરાબ હતી. તારી ગેરહાજરીએ મારા અંતરાત્માને હલાવી દીધો અને મને શરમ અનુભવવા માટે મજબૂર કરી દીધી. હું વચન આપું છું કે હું ફરી ક્યારે તારી સાથે ખરાબ વર્તન નહીં કરું. ઓહ, મને આ ન કહો માતા, હું શરમાઈ રહ્યો છું. તે દિવસથી પરિવારે એક નવું સાહસ શરૂ કર્યું, જ્યાં તેઓ સુંદર રમકડાં બનાવતા અને વેચતા. જો આ વાર્તાએ તમને પ્રભાવિત કર્યા હોય, તો મારી સફળતા જોઈને શો છોડી દો નહીં, સબસ્ક્રાઇબ કરો અને વાર્તાને લાઇક કરો. વધુ અદ્ભુત વાર્તાઓ માટે કૃપા કરીને અમારા નવા સ્ટોરીઝ બુક પેજની મુલાકાત લો.